જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય આઠનો પચીસમો શ્લોક સમજીશું. ધૂમો રાત્રિસ્તથા કૃષ્ણ ષમાસા દક્ષિણાયનમ તત્ર ચાંદ્રમસમ જ્યોતિ યોગી પ્રાપ્ત નિર્વર્તતે. ધુમાડો રાત્રિ કૃષ્ણ પક્ષમાં કે સૂર્ય દક્ષિણાયનમાં હોય છે તે છ માસમાં જે યોગી મૃત્યુ પામે છે તે ચંદ્રલોકમાં જાય છે, પરંતુ ત્યાંથી પુનઃ પાછો આવે છે. શ્રીમદ ભાગવતમમાં તૃતીય સ્કંદમાં કપિલ મુનિ ઉલ્લેખ કરે છે, જેઓ આ પૃથ્વી પર સકામ કર્મકાંડ તથા યજ્ઞકાંડમાં નિપુણ હોય છે તેઓ મૃત્યુ પછી ચંદ્રલોક પ્રાપ્ત કરે છે. આ મહાન આત્માઓ ચંદ્રલોકમાં લગભગ દસ હજાર વર્ષ દેવોની ગણના અનુસાર રહે છે અને સોમરસનું પાન કરીને જીવનનો આનંદ માણે છે. છેવટે તેઓ પૃથ્વી પર પાછા આવે છે. આનો અર્થ એ થયો કે ચંદ્રલોકમાં ઉચ્ચ શ્રેણીના જીવો રહે છે, પરંતુ સ્થૂળ ઇન્દ્રિયો દ્વારા તેમને જોઈ શકાતા નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.